નમસ્કાર દર્શક મિત્રો, HBN TV ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો પાદરદેવી ગામે પાછલા 2-3 વર્ષથી બાળકો ગામના એક મકાનમાં ભેગા બેસી ભણવા માટે મજબૂર બન્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના પાદરદેવી ગામમાં પાછલા 2-3 વર્ષોથી ધોરણ 1થી 5ના 48 જેટલા બાળકો ફળિયામાં એક મકાનના ઓટલા ઉપર બેસીને ભણી રહ્યા છે. આ પાંચેય વર્ગના 48 બાળકો વચ્ચેના બે શિક્ષકો ઘણીવાર સંયુક્ત, ઘણીવાર એક ઓટલામાં બે ભાગમાં વહેંચી મજબૂરીની ખીચડી જેવું શિક્ષણ પીરસી રહ્યા છે. જ્યાં પાંચેય વર્ગના બાળકો શું ભણતા હશે અને કેવું ભણતા હશે એ તંત્ર પણ જાણે છે, કેમ કે એ કોયડો બની ગયો છે. શાળાના આચાર્યના જણાવ્યા અનુસાર ગામની જૂની પ્રાથમિક શાળાના બે વર્ગખંડો વર્ષ 2014થી ખંડિત અને જર્જરિત બની ગયા હતા. જે જર્જરિત વર્ગખંડોની રજૂઆત અને તાંત્રિક વિધિને અનુરૂપ 2014થી 15 વર્ગખંડોને ડિસમેન્ટલ કરવાની પરમિશન પણ આપવામાં આવી હતી. તદુપરાંત તાલુકા વિભાગીય ખાતા દ્વારા નવા બે વર્ગખંડો બનાવવાની કાગળ પર મંજૂરી પણ આપી દીધી હોવાની જાણકારી મળે છે. તેમ છતાં નવા વર્ગખંડોની બની જશે એવી આશાએ પાછલા 10 વર્ષોથી જૂના વર્ગખંડોમાં શાળા ચાલુ રાખી હતી. સરકારી કામગીરીને ધોરણે પાછલા 2 વર્ષોથી બાળકોનું મધ્યાહન ભોજન, ઓનલાઈન સબમિટ, પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, ગુણોત્સવ, વાલી મિટિંગ જેવી કાગળ પરની કાર્યવાહી છતાં બે નવીન વર્ગખંડો બનાવવા માટેની કાર્યવાહી અંગે સ્થાનિક શિક્ષણ તંત્રના અધિકારીઓ અને વિકાસની વાતો કરતા રાજકીય નેતાઓના પેટનું પાણી પણ નહીં હાલતા બંને વિભાગો સામે સવાલો ઊભા થયા છે. સંવાદદાતા ભાવિનભાઈ પરમાર, HBN TV news, Panchmahal.
હું પાદરદેવી ગામ, વરવાડા પંચાયતના પાદરદેવી ગામનો વતની છું. 2014-15થી મારી શાળાના બે ઓરડા જર્જરિત છે અને અત્યાર લગી બે ઓરડાની કંઈ મંજૂરી પણ મળી નથી. નવા ઓરડાનું કામ પણ ચાલુ થયું નથી અને આજે અત્યારે 2-2.5 વર્ષથી વખતભાઈ હિંમતસિંહ એમના ઘરે છોકરાઓ ભણાવે છે. તે પણ એ લોકો ફ્રીમાં સેવા આપે છે અને 2024ની લોકસભાની ચૂંટણીમાં અમે ગામજનોએ થઈને ચૂંટણી બહિષ્કાર કરવાનું કહ્યું હતું, તો એ લોકોએ ભાજપના મહાસંગઠન મંત્રી તેજસ પરમાર આવીને એમને લખાણ આપ્યું કે 2000 આ નવા સત્રનું હું ભાડા લેખે તમને મંજૂરી આપું છું, ત્યાં લગી વખતભાઈના ઘરે બેસવા દો કે જેથી હું દિવાળી લગી એ બે ઓરડા મંજૂર કરાવી આપીશ, એવું એમને જવાબદારી આપી છે. પણ અત્યાર લગી કંઈ કામ ચાલુ થયું નથી સ્કૂલનું.
ઓકે, તમારું નામ?
બારિયા મહેન્દ્ર બળવંત પાદર.
એ આજે નિશાળનું જર્જરીય મકાન બધા પડી જાય એવા હતા, એ માટે મેં મારું મકાન 2-2.5 વર્ષથી મેં આપેલ હતું, પણ અત્યાર સુધી કોઈ ઓયડા બન્યા નથી. અને 2.5 વર્ષનું મેં અમારા ગામમાં ચૂંટણી આવી આ ભાજપ એને, ત્યારે મેં બધા ગામવાળા ભાઈઓ ભેગા થઈને અને બહિષ્કાર કરેલો ચૂંટણી વિશે. અને ચૂંટણીમાં પેલા ભાજપના જે સંગઠન મંત્રીઓ બધા હતા એવા બધા આવેલા અને અમને એમ કીધેલું કે આજથી તમે ભાડા પેટે એમને નક્કી કરેલું કે તમને 8,000 ભાડું આપીશ મહિને, પણ અત્યાર સુધી મને મળ્યું નહીં. અને 2-2.5 વર્ષ તો મેં ફી મેં સેવા આપી જ છે, પણ હવે હું બાળકોને એમ કહી દઉં કે એક મહિના લગી મેં રાહ જોઈ, હવે તો હું રાહ જોઉં નહીં. અને
તમારું નામ?
મારું નામ વખતભાઈ હિંમતભાઈ બારિયા, પાદરદેવી.
ગામ?